લંડન હે, પૂરા પૂરા ન્યા હોય.
ન્યા શું કે પૈકે લાગવા જવાના કે હાવ ન્યા રેવા વી ગયા એમ?
હા, ત્યાં માતાજી માંડવો હે.
આવ્યો આવ્યો આવ્યો, વરસાદ આવ્યો, વરસાદ આવ્યો. અમે નહીં.
માપમાં છે.
ગીતાબેન ને હે ને વાવાઝોડાથી વરસાદથી વધુ જ બીક લાગે છે કંઈક.
મને બહુ બીક લાગે બાપા.
પણ તો કેમ છો મિત્રો, ને આપણા બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. ને આજે એને મસ્તીનો આપણો બ્લોગ ચાલુ કરી નાખ્યો છે. ને મારા મમ્મીને બહાર ઊભા ને અચાનક છે ને વરસાદ જેવું થઈ ગયું છે ને, આમ તમને જો બતાવો, જો એ રાયડું જ પાડતા છે, કોકની છોકરીને હેરાન જ કરે બી મારી દીકરી.
આ અહીંયા આય, હાલ ચોકલેટ દઉં. એ કાંઈ કામ અહીંયા આય વઈ ગયો.
વરસાદ આવ્યો.
વાતાવરણ જો એક
હા, બે દી ફરી ફરી અંદર ઢાંકીને ગઈ. પછી આજ તો બહાર મૂકી દીધું. અત્યારે હમણાં ભર્યો હોય પાણી હજી આવે.
છાંટા આવે છે.
અચાનક છાંટા ચાલુ થઈ ગયા મસ્તીના.
તો લેતે જા ભેગા ભેગા નાખ.
પવન મસ્ત આવે છે.
આ ભર્યો.
શું કહેશ તું?
ઠંડા પવન મસ્ત આવે, છાંટા આવે છે.
આ ઢીંગો અહીંયા, ઢીંગો અહીંયા.
એમ ન દેખાય ગઈ તો અચાનક આમ જો વાવાઝોડું ઉપડી ગયું છે. વૈશાલી બેન ઉડી ન જાતી બેન, પકડે રાખી અમે.
પણ હાય પપ્પા, ચંપલ લઈ લે.
ઉડી જા નો ઉડી જા.
બારે જો, બારે જો, લાઈટ વહી ગઈ.
આવ્યો આવ્યો આવ્યો, વરસાદ આવ્યો, વરસાદ આવ્યો. અને આ પડદો આડો કરો મમ્મી, પડદો આડો કરો, ફટાફટ કરો મમ્મી.
આ કોણે બાંધી દીધું આવું બધું એની માં?
મમ્મી વિડીયો ચાલુ હતો,
આમ પણ જો, પણ આવી રીતના હોય કઈ? આ તા બતાય બાપા.
બસ બેન બસ.
વિડીયો ચાલુ એટલે થોડોક વધારે બોલે છે.
વરસાદ અમને એવી ખબર ન હોય, આમ માપમાં રહેવાય.
હા, ગીતાબેન ને આપણા
તમે માપ માર્યો, અમે નહીં.
માપમાં છે.
ગીતાબેન ને હે ને વાવાઝોડાથી વરસાદથી વધુ જ બીક લાગે છે કંઈક.
મને બહુ બીક લાગે બાપા.
પણ અત્યારમાં એ કોને આડું કરવાનું કીધું? ત્યાં ક્યાં વરસાદ ફાટી ગયો?
એલા ઓલો અંદર આવો પેલી ધૂળ. ચા ચા મૂકી ઊભો રે, ચા કોઈ જોવા દે મારી.
એક તો વરસાદ ને માથે બનાવે છે ચા મસ્તીની એવી.
અને એમાંય વહી ગઈ છે લાઈટ.
બોલ, તને વરસાદમાં નાવા જવું છે? ના પાડ, ના પાડ મમ્મી. આ તો હાથ પાડે છે.
જવા દે જાતે, એને બીક ન લાગે જાય, આપણે બીક લાગે, આપણે ન લાગે બાપા.
હા તો સારું, હાલો અમે બે, હાલો તો બેન આપણે બે બેનભાઈ જાય છે નાવા.
મને મારા પપ્પાને બીક ન લાગે, તમે બે માં દીકરાને બીક.
અમે બે બેનભાઈ જાય છે નાવા.
વરસાદ તો આવે દે.
વાહ, જોયું કામ કરતા એ બેનનું જોયું, ઘણી વારમાં વરસાદ વહી ગયો.
બહુ આવે બાપા.
હા તો ચલો કન્ટિન્યુ. આવા મસ્ત એવા વરસાદમાં વૈશાલી બેન છે ને ભેળ બનાવે છે.
કોઈ તો ચા પીવે છે એનું નહીં કે હું ભેળ ખાવું એનું કહી દે છે.
ચા એને ચા પીને તો જ નેસો થાય, નકર નેસો જ ન છોડે એને. 3 વાગે ચા બને, ચા બનાય.
બેન હું ઉઠ્યો કેટલા વાગે તું સાચું કહીજે.
હું તો જ નથી.
એ
चल झूठा।
મારી બેન હુઈ ગયો તો હું
1:30 વાગે પાણી આવ્યું તો હું પાણી ભરવા ઊભી થઈ, પોતે ફોનમાં જોવા માંડ્યો. 3 વાગે લગી ફોન જોયો, વળી પાછો હું તો વળી પાછો જઈ ગયો, વળી પાછો હું તો વળી પાછો જઈ ગયો.
હુઈ ગયો તો
નતા હું તો મને ખબર છે.
અને મારમાં કઈ મારમાં ઘર નથી રાખ્યું વેકેશનમાં.
તો
ઓલી ધરા ધોળી મારા કરે.
બોલો બોલો હવે બોલો.
કઈ બોલવું નથી મારે, ચા પી લે.
હા ભાવ કાઢ નાખવાની એમ છે.
બોલતો નહીં કઈ.
તું કાંઈ હમણાં કમાઈ નથી દેતો.
તો
અમે તને કમાઈ દઈશ.
શું મન કમાઈ દઈએ બેન, તમે મન કમાઈ દો હો એમ.
બધા તને દઈ દઈએ.
બધા પૈસા મને આપો હો કે અડધા અડધા?
બધા.
This award goes to my mummy. <laughs> ચા પી લ્યો. હું ખાધા ના લઉં.
એટલે મારી લિસ્ટ આપણે ચાલે.
તો જો મસ્તીનો ચા બની ગયો, આપણા ગાંઠિયા આવી ગયા. તો ચલો બધા નાસ્તો કરવા. આપણા વ્લોગમાં કન્ટિન્યુ રહીજો
આ મારી ચા જો.
ના ભાઈ,
અને સબસ્ક્રાઈબ કરી દેજો.
આ ચા મારી.
હા, જો એમની ચા.
જેમ પીવી પીનો.
અંધારું થાય મમ્મી, અંધારું.
અંદર એમ ક્યાં કઈ ઓલું બધું છે અંદર આખું ઘર પલળી જાય.
તો સાફ કોણ કરે છે?
મહેમાન આવવાના હતા મમ્મી, હવે તમે આડું રાખ્યું, મહેમાન કેમ અંદર આવી છે? તમે એકવાર તો વિચાર કરો.
રહી ગયો.
ખુરશી દે બહાર, ચા પાણી ત્યાં દઈ દો, ત્યાં બેસી જાઓ.
ઘડીક દરવાજે બે મમ્મી.
એ આવ્યો આવ્યો આવ્યો, રાખો રાખો.
હે
આજ કરાવો ઘડીએ ઘડીએ.
હે, હું થયું?
આજ કરાવો સરસરના.
તમે બે ખરા ચા પાણી પીએ આપણે પેલા વરસાદના.
એ એવું ન હોય મમ્મી, નેટવર્ક ન આવતું હોય ને એટલે ત્યાંથી અહીંયા આવતા વાર લાગે ને, ટાવર બાવર ન આવતું હોય.
હા મમ્મી, આ આવતા રહ્યો, ચા પાણી પીએ આપણે.
આવે ને ફટાફટ ઊભો કરે બાંધે
હે
આવતા રહ્યો, આવતા રહ્યો,
ત્યાં ખુરશી દઉં.
અંદર આવતા રહ્યો, અંદર આવતા રહ્યો.
એ ઊભો રે.
Go go go
તો મસ્ત ને ભેળ બનાવે વૈશાલી બેન. Mummy go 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 go.
go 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 Govinda.
વાંધો ના દઉં મમ્મી આપણે.
લાઈટ
લાઈટ આવી ગઈ છે હવે. અરે ભગવાન, લાઈટ આવી નથી.
નથી આવી
આજે અમે હેરાન થવાના છીએ મિત્રો. અને આપણે
લાઈટ
હમણાં વેલા જ હે ને.
એમાં એકચ્યુઅલી અમારે એવું છે ને, અમારે પંખા વિના તો ચાલે જ નહીં જરાય. સેમ હું આ એ મારો
મિશન બોલે.
બોલ કહી દે ને, તારો બાપુ બોમ્બ ફોડે રે, તારી માં ટીકલી ફોડે રે. ઓલું ગીત નથી આવતું? તમે સાંભળ્યું ગીત? એ માં ઓય ઓય, અહીંથી અવાજ નીકળ્યો, સોરી, મેં બહારથી આવ્યો. હા તો ચલો કન્ટિન્યુ.
એવું બોલે. આમ બોલો તો બોલો. વાડું બાંધ દઉં. તીર આમ સડી નાખાય થોડું.
તો મિત્રો આપણા ઘરે ને બાર ગામથી મહેમાન આવ્યા તો એને પૂછી કે આપણે એને એની સાઈડ કેવો વરસાદ ને ભાઈ, તમારી ઘર સાઈડ કેવો?
અમારા લંડનમાં જયારે વરસાદ જ નથી પડતો. બાર ગામથી આવ્યા છીએ અમે. અમારું મૂળ આમ લંડન હે, પૂરા પૂરા ન્યા હોય.
ત્યાં શું કે પૈકે લાગવા જવાના ખાવ ત્યાં રહેવા આવી ગયા એમ લંડનમાં.
હા, ત્યાં માતાજી માંડવો હોય.
તમારે જવું હોય મમ્મી?
બીજ ભરવા જવાનું હોય
અમેરિકા.
અમેરિકા
મારે દુબઈ જવું.
દુબઈ જવું હોય? તમારે ત્યાં ક્યાં ભગવાન છે?
કોઈ નહીં, ફરવા જવાનું હોય એવું થોડી.
એમ રામ
મેલડીમાં.
ના ના, ભલકર માતાજી
રે લે મંદિર નો રહી ગયા.
હોય પણ ના જ
મંદિર તો હોય જ ને.
હા, તો આપણા કેટલાય રહીએ ન્યા ભાઈ હવે.
ફરવા.
આપણા ત્યાં કેટલા રહી છે,
પણ ભલે ને ગયા.
હા, મંદિર હોય જ ન્યા.
આપણે ત્યાં ફરવા જવું.
એમાં પછી કઈ ભગવાનના માનતા હોય અહીંયા લંડનમાં બધે દર્શન કરતા હોય, માતાજી માંડવે કરતા હોય અહીંયા.
એ સાચી વાત, પણ આપડે
હા
અહીં જે ખબર ઓલા બધા જતા હોય સ્ટાર, બધા સેલિબ્રિટી, એટલે જ જતા હોય અહીંયા.
તો જાણું છે ને?
હવે ચાલો, વૈશાલી બેન ને મસ્તીની એવી ભેળ બનાવી નાખીએ, તો ચાલો બધા ખાવા. અને એને ટેસ્ટ કેવો છે ને તમે બધા કોમેન્ટમાં કહી દેજો કેવો કે ભાઈ.
ચટણી નાખ થોડી.
હમ.
હારો.
નથી યાર, તે અડધી ખાઈ જાય.
તો ચલો કન્ટિન્યુ.
એક નંબર બનાવી ભાઈ ભેળ.
તો ફાઇનલી મિત્રો, આપણે છે ને મસ્તીનો વરસાદ રહી ગયો, તો શું ગયો તમે?
એમાં જે પેટ નાણું જોયું છે.
રોડ ઉપર જઈએ, જાવ કંઈક જામ બામ સારું કંઈક લેતા હોય એવી દુઆ. ખુશ રહો.
શામ પડું હે, બ્રેડ લેતા આવ્યો.
અને આમ જો મારી મમ્મીએ ડાયર બનાવી એમ તો મેં છે ડાયર ખાવા બેસી ગયા છીએ અમે બે બેન ભાઈ ને બેન જો ખાઈ છે, કેમ કે ભાવે નહીં આને પણ ધરાર ખાય, બીજું કંઈ નહીં. અને અમે એને રોબોટ ચાલુ.
ભૂખમાં ગાજરે હાલે એને બદલે ભૂખમાં ડારે હાલે.
ગાજર નથી હો, રેવા ડાયર છે આ હટતી નહીં.
ભૂખમાં ડારે હાલે.
અરે ગેસ થયો, ગેસ મળતી નહીં આવે મારે
ચલો કન્ટિન્યુ.
બની ગઈ ડાયર?
કરતી હે.
બની ગઈ તો હું બનાવ્યું?
અરે ભાઈ, વઘારવાની સોય ભાત નીકાળ લે થોડી ગઈ.
જોયું અવાજ જ હશે.
અરે યાર, પેલા ડાયર બનાવવાની ભૂખ લાગી છે.
ચલો કન્ટિન્યુ.
માંડી લ્યા નાખવાના છે.
એ તો.
કાલે મસ્તીનો એવો વરસાદ આવી ગયો હતો ને એને આપણે બીજું તો કંઈ કહેવાનું નથી, બસ તમે એને ખાલી લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી નાખજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં તમે, આવો નવો સપોર્ટ કરતા રહેજો. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય.